કામ કરવામાં તો લોહીની ધાર થઈ જાય છે. ચર્ચા પહેલાથી કરીએ, સાંભળો. સવારના પનમાં ગાડી લઈને નીકળો, શું જોયું? इंसान जन्म से नहीं, कर्म से महान होता है. વાહ ભાઈ વાહ. ટ્રક વાળા ભાઈનું મોટિવેશન લઈને ફાઇનલી પહોંચી ગયો તો નવા મકાને પાણી છાંટવા માટે. મકાને પાણી છાંટીને પછી ગેરેજ આવી ગયો ગાડીમાં ઓઇલ બદલાવા માટે, કેમ કે ગાડીને સાસરે જવાનું છે રાજકોટ. પછી હું ને પપ્પા નીકળ્યા દુકાન જવા માટે. કોઈ પૂછે તો કહીના સેજલ ચલી ગઈ.
પણ કોણ સેજલ ને ગઈ ક્યાં, એ તો કયો.
ફાઇનલી મિત્રો, દુકાને એવા સામાન લીધો, નીકળી ગયા તાલાળા ગીરની બાજુના ગામમાં એક નાનકડું એવું ફિટિંગ કરવા માટે. કોડીનાર, સૂત્રાપાડા, પ્રાચી, આપણે ત્રણમાંથી ક્યાંય નથી જવાનું. ભાઈ તો એટલા બુંદીરા, આપણે આવી ત્યાં જ ફાટક બંધ થાય. રામપરા રાતીધર આપણે જવાનું છે રામપરા. ફાઇનલી પહોંચી ગયા રામપરા અને સામાન ખોલીને કર્યું કામકાજ ચાલુ. પેલાના ફળિયા મિત્રો કેવા હતા મોટા બધા. કામકાજ તો ચાલુ રહેશે, પણ વચ્ચે થોડોક હું ઈજાગ્રસ્ત થઈ ગયો. તો મિત્રો, ફાઇનલી આપણું કામકાજ આજનું પૂરું થઈ ગયું. ગ્લાસ રેલિંગ નું ફિટિંગ થઈ ગયું. શું કેવું મિત્રો, પાછા નીકળ્યા ને પાછું ફાટક બંધ થઈ ગયું, બોલો. નાવ કારખાને પહોંચિંગ and કરિંગ some work. Let's meet at night. Mom made pasta on my ફરમાઈશ. અને હું આ રીતના શું કામ બોલું છું, English Gujarati, I don't know. Not only pasta, we eat dhokla together. Now I am eating રાત્રિ.